નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું Gaurav raninga. ચોમાસું હવે વધુ આગળ વધી અને દક્ષિણ કર્ણાટકના વિસ્તારો સુધી પહોંચી ગયું છે. અરબ સાગર ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યો છે અને ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થશે, શું ગુજરાતમાં ચોમાસાનું આગમન થવાની આપણે જે અગાઉથી તારીખ આપેલી હતી તેમાં કોઈ ફેરફાર થયો છે કે નહીં, પ્રી મોન્સૂન વરસાદ ક્યારથી શરૂ થશે ગુજરાતમાં અને અરબ સાગરમાં આપણે જે એક સિસ્ટમ બનવાની વાત કરી હતી જૂનના પહેલા અઠવાડિયામાં, તેમાં શું થઈ રહ્યું છે, બની રહી છે કે નહીં, તેની એક શોર્ટ અને ખૂબ જ અગત્યની અપડેટ આજે આપવાની છે. તો આખો વીડિયો જોવો ખૂબ જરૂરી છે. નવા મિત્રો હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી લઈએ, વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ આપણે ચોમાસાની પ્રગતિ બાબતે. તો ચોમાસું અત્યારે નોર્મલ ગતિથી આગળ વધી રહ્યું છે અને આગામી દિવસોમાં ગુજરાતમાં પ્રી મોન્સૂન વરસાદ શરૂ થઈ શકે. દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના જે મહારાષ્ટ્ર સરહદ લાગુ, મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે તેમાં બે થી ત્રણ દિવસમાં એટલે કે પાંચ છ તારીખે છાંટછૂટ ઝાપટા સાથે પ્રી મોન્સૂન વરસાદની શરૂઆત થઈ શકે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ઝાપટાની શક્યતા પાંચ છ સાત તારીખમાં ગણી શકાય. આઠ તારીખથી પ્રી મોન્સૂન ઝાપટાના વિસ્તારોમાં વધારો થશે. આઠ, નવ, દસ, અગિયાર તારીખે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં પ્રી મોન્સૂન ઝાપટા પડી શકે. ચોમાસાની વાત કરીએ આપણે તો ચોમાસું આપણે જે અગાઉ તારીખ આપેલી છે તે મુજબ જ ગુજરાતમાં આવે તેવું હાલ લાગી રહ્યું છે. ખાસ કોઈ મોટો ફેરફાર અત્યારે નથી દેખાઈ રહ્યો. જે સિસ્ટમ બનવાની આપણે વાત કરી હતી અરબ સાગરમાં તે સાત આઠ તારીખ આસપાસ ગોવા અને મુંબઈ વચ્ચેના કાંઠે બની શકે. અરબ સાગરમાં એક લો પ્રેશર કે વોર્ટેક્સ જેવી સિસ્ટમ બની શકે ને આ સિસ્ટમ ધીમે ધીમે ઉત્તર દિશા તરફ આગળ વધશે અને ચોમાસાને વધુ આગળ લઈ આવશે. આઠ થી દસ તારીખ સુધીમાં ચોમાસું મુંબઈ સુધી પહોંચી જશે. દક્ષિણ ગુજરાત માટે દસ થી બાર તારીખમાં પ્રી મોન્સૂનના હળવા ભારે ઝાપટા, હળવો મધ્યમ વરસાદ પડી શકે, પરંતુ ચોમાસું આપણે જે અગાઉ તારીખ આપેલી હતી તે મુજબ પંદર તારીખ આસપાસ દક્ષિણ ગુજરાતમાં પહોંચે તેવું લાગી રહ્યું છે. અઢાર તારીખથી લઈ અને બાવીસ તારીખ વચ્ચે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ શકે, જે પણ આપણે અગાઉ આપેલી તારીખ મુજબ જ છે. ત્યારબાદ કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જૂન મહિનાના અંત સુધીમાં ચોમાસું પહોંચી શકે. મિત્રો, આ મુજબ અગાઉ જે અપડેટ આપેલી હતી આગોતરા એંધાણમાં તેમાં ખાસ કોઈ અત્યારે ફેરફાર નથી દેખાતો, પરંતુ ચોમાસું આગળ વધતું હોય ત્યારે ઝડપથી અમુક ફેરફાર થતા હોય છે. ક્યારેક ઝડપથી અચાનક કોઈ સિસ્ટમ બની શકે. અરબ સાગરમાં આવું કંઈ આગળ થવાની શક્યતા હશે તો ખાસ જણાવશું. હાલ વાવાઝોડાની કોઈ શક્યતા આપણે અગાઉ કહ્યા મુજબ જ નથી દેખાઈ રહી. તો આ હતી અત્યારની શોર્ટ અપડેટ. બે દિવસમાં વધુ એક ખાસ અપડેટ આગળ આવવાની છે, તો તે પણ જોવાનું ચૂકશો નહીં. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.